હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આઈબી એટલે કે ઇન્ટેલિજન્સ બ્યુરોમાં સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ રિક્રુટમેન્ટ 2025 અંતર્ગત 4987 ગવર્મેન્ટ વેકેન્સીઝ બહાર પડી છે, જે માત્ર 10 પાસ હોય તે લોકો માટે પણ જોબ મળવાની શક્યતા છે. તો મિત્રો, આપણે આ જગ્યાઓ માટે ડિટેલમાં જોઈ લઈએ. મિત્રો, સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ છે અને ખૂબ સારું મોટી સંખ્યામાં ભરતી છે, ઓલમોસ્ટ 5000 કહી શકાય. તો જો તમે લોકો 10 પાસ હોય અને સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જોબ મેળવવા માંગતા હોય તો ચોક્કસથી આ વિડીયો જોજો. આ વિડીયોમાં હું તમને તમામ ડિટેલ આપવાની છું. મિત્રો, મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ, ગૃહ વિભાગ દ્વારા આઈબી અંતર્ગત આ જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે, જેમાં ઓનલાઈન એપ્લિકેશન 26 જુલાઈ 2025થી લઈને 17 ઓગસ્ટ 2025 સુધી થવાની છે. મિત્રો, રિક્રુટમેન્ટ નેમ છે આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ અને ઇન્ટેલિજન્સ બ્યુરો એમએચએમાં ભરતી છે. 4987 એટલે કે 5000 આસપાસ જગ્યા છે. જોબ પ્રોફાઇલ મિત્રો, સિક્યુરિટીની છે, આસિસ્ટન્ટની છે અને એક્ઝિક્યુટિવની છે. મિત્રો, ક્વોલિફિકેશન તમારી જોઈએ તો 10 પાસ છે અને તમે લોકલ લેંગ્વેજ જાણતા હોવા જોઈએ. ગુજરાતના લોકો માટે ગુજરાતી ચાલવાનું છે. તો મિત્રો, ચોક્કસથી આમાં એપ્લાય કરી શકાય. ઓનલાઈન એપ્લાય કરવાની છે. આપણી ઓફિશિયલ વેબસાઇટ છે mha.gov.in ઉપર 26 જુલાઈ એટલે કે આવતીકાલથી આ ચાલુ થવાનું છે અને આપણો વિડીયો પણ 26 જુલાઈએ જ અપલોડ કરવાનો છે. 17 ઓગસ્ટ 2025ના રોજ આની છેલ્લી તારીખ હોવાની છે. એ પહેલાં ચોક્કસથી તમારે એપ્લાય આ કરી નાખવાનું છે. મિત્રો, જનરલ, ઓબીસી તમામ કેટેગરી માટે અલગ અલગ જગ્યાઓ છે અને ટોટલ 5000 જેટલી જગ્યાઓ છે. મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ તો 10 પાસ કરેલું હોય તમે અને ડોમિસાઇલ સર્ટિફિકેટ હોવું જરૂરી છે, જો બહારના રાજ્યના કેમ હોય તો, બરોબર? અને લોકલ લેંગ્વેજ તમને આવડતી હોવી જોઈએ. એજ લિમિટ મિત્રો છે મિનિમમ 18, મેક્ઝિમમ 27, પરંતુ જે ગવર્મેન્ટના નિયમો છે તે મુજબ એસસી, એસટી અને ઓબીસી, એક્સ સર્વિસમેન માટે એજ રિલેક્સેશન મળવા પાત્ર છે.
મિત્રો, જનરલ, ઓબીસી ને ઈડબ્લ્યુએસની ફી 650 રૂપિયા છે. એસસી, એસટી અને ફિમેલની ફી 550 રૂપિયા છે અને તમે ઓનલાઈન યુપીઆઈ આઈડી, કાર્ડ કે નેટ બેન્કિંગ મારફતે ફી જમા કરી શકો છો. મિત્રો, એમાં જે સિલેક્શન પ્રોસેસ છે એ જોઈએ તો ટોટલ, મિત્રો, પાંચ ફેઝમાં તમારી સિલેક્શન પ્રોસેસ થવાની છે. એમાં સૌથી અગત્યના તમારા ત્રણ ફેઝ છે. એમાં ફર્સ્ટ ફેઝ 100 માર્ક્સની ઓબ્જેક્ટિવ ટેસ્ટ છે. સેકન્ડ ફેઝ, મિત્રો, ડિસ્ક્રિપ્ટિવ હોવાની છે, જેમાં ટ્રાન્સલેશન સ્કિલ તમારું કેવું છે એ જોવામાં આવશે અને થર્ડમાં તમારું ઇન્ટરવ્યૂ, કે તમે બોલી કેવી રીતે શકો છો એ જોવામાં આવશે. મિત્રો, આ 10 પાસ ઉપરની એક્ઝામ છે એટલે એનું લેવલ પણ 10મા ધોરણ જેટલું જ હોવાનું છે, એ ખાસ તમે ધ્યાન રાખજો. ચોથું ફેઝ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને પાંચમું, મિત્રો, મેડિકલ એક્ઝામિનેશન છે. તો મિત્રો, પ્રથમ ફેઝ જે છે એની 100 માર્ક્સની એક્ઝામ છે. એમાં શું શું પૂછાવાનું છે તે વિગતવાર આપણે જોઈ લઈએ. જનરલ અવેરનેસ 20 પ્રશ્નો 20 માર્ક માટે પૂછાવાના છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, મિત્રો, 20 પ્રશ્નો 20 માર્ક્સ માટે પૂછાવાના છે. લોકલ રિઝનિંગ જો લોજિકલ રિઝનિંગ જોઈએ તો 20 પ્રશ્નો અને 20 માર્ક તમને મળવાના છે. ઇંગ્લિશ લેંગ્વેજ, મિત્રો, 20 પ્રશ્નો અને 20 માર્ક્સ મળવાના છે અને જનરલ સ્ટડીઝ 20 પ્રશ્નો અને 20 માર્ક્સ. તો મિત્રો, આ તમારા માટે ખરેખર ખૂબ સારી બાબત કહેવાય. સેન્ટ્રલ ગવર્મેન્ટ હોવા છતાં તમે આની એક્ઝામ ગુજરાતી અથવા હિન્દીમાં દઈ શકવાના છો અને ઇંગ્લિશ માત્ર 20 માર્ક્સનું જ પૂછાવાનું છે, એટલે જે લોકો ઇંગ્લિશમાં નબળા છે તે લોકો પણ આમાં ચોક્કસથી એપ્લાય કરી શકે છે અને જો સારામાં સારા ગુણ મેળવી શકે તો આટલી મોટી ભરતીમાં તમારું ગવર્મેન્ટ હોદ્દામાં સ્થાન ચોક્કસથી તમે પ્રાપ્ત કરી શકો. મિત્રો, જે જે લોકો ઓબ્જેક્ટિવ ટેસ્ટ પાસ કરી નાખશે એ લોકોને ડિસ્ક્રિપ્ટિવ ટેસ્ટ આપવાની રહેશે, જેમાં translation local language to English, તમારે, મિત્રો, ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવાનું છે અને ઇંગ્લિશમાંથી ગુજરાતીમાં, એવી રીતના ફકરો પૂછાવાનો છે. અને ત્યારબાદ, મિત્રો, તમે કેવી રીતના બોલો છો અને કેવા જવાબો આપો છો એ ચકાસણી થશે તમારા ઇન્ટરવ્યૂમાં. મિત્રો, સેલેરી જોઈએ તો સેલેરી છે પે લેવલ 3 મુજબ 21,700થી લઈને 69,100. મિત્રો, સ્ટાર્ટિંગ સેલેરી 21,700 છે, પરંતુ એમાં admissible allowance like HRA, DA, TA આ બધું જ ઉમેરો એટલે તમારી સેલેરી 30,000 ઉપર આસાનીથી પહોંચી જવાની છે અને 35 આસપાસ જાય તો પણ નક્કી ન કહેવાય, કારણ કે ડિયરનેસ એલાઉન્સ, ટીએ અને એચઆરએ એ તમામ વસ્તુ ઉમેરતા મારી દ્રષ્ટિએ 35થી 40 હજાર થવા જોઈએ. છતાં ગણતરી મને આનું પરફેક્ટ આઈડિયા નથી, પણ 35,000 લઈને ચાલો તો પણ મિત્રો, 10 પાસ લોકોને 35,000 સેલેરી આપે એટલી સરસ વેકેન્સી છે. How to apply online for IB executive job? મિત્રો, કેવી રીતના તમે આમાં એપ્લાય કરશો? તો કે www.mha.gov.in ઉપર તમારે સૌથી પહેલાં વેબસાઇટ ઉપર જવાનું છે. એમાંથી રિક્રુટમેન્ટ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ મિત્રો, એમાં IB security assistant executive apply online નામના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારે તમારું ઈમેલ આઈડી નાખીને અને મોબાઈલ નંબર નાખીને રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યારબાદ મિત્રો, જે એક ફોર્મ આવશે, આખા ફોર્મમાં તમારી તમામ ડિટેલ ભરી દેવાની છે. ત્યારબાદ મિત્રો, તમારા તમામ ડોક્યુમેન્ટ્સ, જેમાં તમારું 10માનું સર્ટિફિકેટ ને એ બધું હોવાનું છે, એ અપલોડ કરવાના છે. ત્યારબાદ મિત્રો, તમારે ફી પે કરવાની છે અને સબમિટ કરીને ફી પે કરેલીને એપ્લિકેશનની એક કોપી ફરજિયાત તમારે તમારી પાસે રાખી લેવાની છે. આટલી સિમ્પલ અને ઇઝી પ્રોસેસ છે આની અરજી કરવાની. તમે લોકો જાતે પણ આની એપ્લિકેશન ઓનલાઈન તમારા મોબાઈલમાં કરી શકો છો. બાકી મિત્રો, નોટિફિકેશન ડેટ 19 જુલાઈના રોજ આની નોટિફિકેશન આવી ગયેલી છે અને 26 જુલાઈ, એટલે કે વિડીયો અપલોડ થશે ત્યારથી આ ઓનલાઈન એપ્લિકેશન કરવાનું ચાલુ થઈ જવાનું છે. લાસ્ટ ડેટ 17 ઓગસ્ટ 2025 હોવાની છે. તમે ફી મિત્રો, 19 ઓગસ્ટ 2025 સુધી ભરી શકવાના છો. એડમિટ કાર્ડ ક્યારે રિલીઝ થશે, એની એક્ઝામ ક્યારે રિલીઝ થશે, એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જવાની છે અને અમારી પાસે એની માહિતી આવશે એટલે તરત અમે વિડીયોમાં પણ આપી દેવાના છીએ. આથી અમારી ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરીને બાકી બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસ દબાવી દેજો, જેથી કરીને ભરતીને લગતી તમામ નોટિફિકેશન તમને ઓન the spot મળી રહે.
બાકી મિત્રો, આની ઓફિશિયલ નોટિફિકેશન આવતીકાલે મળી જવાની છે અને એપ્લાય ઓનલાઈન કરવા માટે પણ આવતીકાલથી સ્ટાર્ટ થઈ જવાનું છે. તો મિત્રો, ખૂબ સરસ 10 પાસ ઉપરની જોબ છે અને તમે લોકો ચોક્કસથી આમાં ભરો, કારણ કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ખૂબ સારી સેલેરી હોય છે અને તમને તમારા જ રાજ્યમાં જોબ મળવાના ચાન્સ પણ બનતા જ હોય છે. ગુજરાતી ભાષામાં તમારું પ્રશ્નપત્ર હોવાનું છે અને ગુજરાતી ભાષાને જ વધારે માન્યતા આપવામાં આવેલી છે. અલગ અલગ રાજ્યોમાં મિત્રો, એની રાજ્યની ભાષા એલિજિબલ ટૂંકમાં ગણવામાં આવે છે. આંધ્રપ્રદેશમાં હોય તો તેલુગુ ભાષા છે, મહારાષ્ટ્રમાં હોય તો મરાઠી ભાષા છે, રાજસ્થાનમાં હોય તો રાજસ્થાની કે મારવાડી ભાષા છે. એમ આપણા ગુજરાતમાં મિત્રો, ગુજરાતી ભાષાને માન્યતા આપવામાં આવેલી છે. આથી ભાષાને લગતો પણ કોઈ પ્રશ્ન કે પ્રોબ્લેમ થવાનો નથી. જો તમે લોકો ઇન્ટરેસ્ટેડ હોય, તમે લોકો 10 પાસ થયેલા હોય તો ચોક્કસથી ભારત સરકારની આ જોબ માટે એપ્લાય કરજો. આવા અવનવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવો અને મિત્રો, લાઇકનું બટન ચોક્કસથી દબાવો. તમારા સગાવાલા મિત્રોને આ વિડીયો શેર કરો, જેથી કરીને એમને પણ મદદ મળી જાય. અને તમને જે પણ મનમાં હોય તે કમેન્ટમાં લખો, જેથી કરીને તમે અમારા વિશે શું વિચારો છો એનો અમને આઈડિયા આવે અને અમે વધારે ને વધારે મોટિવેટ થઈને તમારા માટે આવા અવનવા વિડીયો બનાવતા રહીએ. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.